હર હંમેશ સામાન્ય જનતાનો અવાજ બનતી ન્યૂઝ ચેનલ એટલે કે BN news Gujarati. ગામડાના વ્યક્તિ હોય, શહેરના હોય કે કોઈ પણ જગ્યા વિસ્તારના લોકો હોય, જ્યારે પ્રજાને તકલીફ પડે છે ત્યારે BN news Gujarati હંમેશા અગ્રેસર રહે છે. BN news ગુજરાતીએ ખૂબ મોટા ઘા ઝીલ્યા છે. BN news ગુજરાતીએ ખૂબ વધુ તકલીફો વેઠી છે. ફક્ત વિડીયો જર્નાલિઝમ નહીં, 10 સેકન્ડ 7 સેકન્ડના વિડીયો ઉતારીને અપલોડ કરવા વાળું પત્રકારત્વ નહીં, ખરેખર પ્રજાના હિતમાં અને પ્રજાને પડતી તકલીફો તંત્ર અને સરકાર સુધી પહોંચાડવાનું કામ હર હંમેશ BN news ગુજરાતીએ કર્યું છે. મિત્રો, BN news ગુજરાતીનો સતત સંપર્ક વિરાજ જાદવ કરી રહ્યા છે. વિરાજભાઈનું કહેવું એવું છે કે તેઓની સાથે એક ઘટના થઈ છે અને એ ઘટના બાબતે તેઓએ વારંવાર ઉચ્ચ અધિકારી શ્રી, પાદરા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી તેમજ તેઓએ ઘણા બધા કાયદાકીય જાણકાર વકીલોને પણ સલાહ લીધી છે. આઈજી ડીઆઈજી સુધી તેઓએ ફરિયાદ કરી છે, છતાંય તેમની ફરિયાદ નોંધવામાં નથી આવતી. આપણે સૌ જાણીએ છીએ કે ફરિયાદ લઈ લેવી એ પોલીસની પ્રાથમિકતા હોય છે. વધુ વાત ન કરતા સીધા વિરાજ સાથે જાણીએ. અગાઉ પણ જણાવ્યું છે કે તે સાથે શું ઘટના ઘટી છે, પરંતુ શું ઘટના થઈ છે, પાદરાની આ ઘટના શું કહેવા માંગે છે અને વિરાજને આજે રાજકીય પણ દબાણ ક્યાંક આવ્યું છે, સામાજિક પણ દબાણ હવે આવી રહ્યું છે અને વિરાજને ક્યાંક ને ક્યાંક વિરાજ ફરિયાદ ન કરે તેના માટેનું દબાણ પણ આવી રહ્યું છે. ત્યારે વિરાજ સવારથી સતત મારા સંપર્કમાં અને સવારથી મને એમ કહે છે કે ભાવિનભાઈ, મારા આ સમાચાર, મારી આ વાત પ્રજા સુધી પહોંચાડો. ત્યારે BN news ગુજરાતીના માધ્યમથી વિરાજ, શું તમારું પૂરું નામ, શું સમસ્યા છે અને કઈ રીતે આખો બનાવ બન્યો એ પ્રજાને જણાવો.
મારું નામ જાદવ વિરાજ છે. હું ગઈ તારીખ 8 તારીખે 8/5/2024ના રોજ ઇન્ડિયન પેટ્રોલ પંપ પાસે બેઠો હતો. ત્યાં આગળ ચાર લોકો આવીને મને ગાડીમાં બેસાડીને જેમ તેમ ગાળો બોલીને માર મારીને મને લઈ ગયા હતા. ત્યાર પછી મારા સોસાયટીમાં લઈ જઈને અને મારા ફેમિલી, મારા સોસાયટીના રહેવાસીઓની વચ્ચે મને માર માર્યો છે. જેમ તેમ મારા ફાધરને પણ ગાળો બોલ્યા છે અને મને લઈ ગયા હતા અપહરણ કરીને વડોદરા. ત્યાં ચાલુ ગાડીમાં મને ચપ્પુ બતાવીને મારો મોબાઈલ લઈ લીધો હતો. મારા બેગમાં રહેલા બે સહી કરેલા કોરા ચેક પણ લઈ લીધા હતા અને ત્યાં આગળથી હું મારો બચાવ કરીને હું પાછો પાદરા પોલીસ સ્ટેશન આવી ગયો હતો, જે આગળના વિડીયોમાં ભાવિનભાઈએ બતાવ્યું હતું. ત્યારથી લઈને 5 દિવસ સતત હું પોલીસ સ્ટેશનના ધક્કા ખાઉં છું. મારી ફરિયાદ લેવાતી નથી. કેમ ફરિયાદ નથી લેવાતી? કેમ આરોપીનો બચાવ થાય છે?
શું નામ છે આરોપીનું?
આરોપીનું નામ છે સમીરભાઈ શાહ.
ઉર્ફે બીરેનભાઈ શાહ એમનું સાચું નામ છે, અને એમનો છોકરો કૌમિલ શાહ અને એના ફ્રેન્ડો, એના બે ફ્રેન્ડો છે નિખિલ મહેશ્વરી અને મેઘભાઈ શાહ. આ ચાર લોકોને પર મેં આરોપ કર્યો છે. આ ચાર આરોપી ખુલ્લેઆમ ઘૂમે જ છે, અત્યારે પણ ફરે જ છે. અત્યારે મારી ફરિયાદ કેમ નથી લેવાતી? મારું કહેવું એ છે, મારી ફરિયાદ છે લૂંટની, આરોપની અને મારામારીની.
શું ફરિયાદ છે તમારી? શું
જ્યારે મારી સાથે આ બનાવ બન્યો હતો ત્યાર પછી મેં
એટલે તમને માર મારવામાં આવ્યો, તમારા સાથે શું લૂંટ થઈ,
મને માર મારવામાં આવ્યો, અપહરણ કરવામાં આવ્યું, મારા ઘરેથી મારો મોબાઈલ લૂંટી લીધો, મારા રહેલા બેગમાં બે કોરા ચેક સહી કરેલા એ પણ લૂંટી લીધા છે એમને. અત્યાર સુધી પોલીસ ફરિયાદ કેમ નથી લેતી? કેમ આરોપીને બચાવ કરે છે?
શું જવાબ આપ્યો પોલીસે?
પોલીસે એમ કીધું કે ફરિયાદ એકદમ ના દાખલ થાય, ફરિયાદ તપાસ કર્યા પછી ફરિયાદ લઈશું. તો ક્યાંક ને ક્યાંક મારા વકીલ જે છે
એટલે પોલીસ એવું કહે છે કે તપાસ પહેલા કરવાની, ફરિયાદ પછી લેવાની.
પછી લેવાની, તો એવું કાયદાકીય કોઈ છે નહીં કે પહેલાં તપાસ થાય અને પછી ફરિયાદ લેવાય. એટલે મેં મારા વકીલ દીપકભાઈ પ્રજાપતિ એમના સંપર્કમાં સતત છું અને એમની સાથે રહીને જ બધું કામ કરું છું, તો પણ મારી ફરિયાદ લેવાતી નથી. અમે ઉચ્ચ
એટલે વકીલનો સહકાર લેવા છતાં ફરિયાદ નથી થઈ.
નથી થઈ. અને ઉચ્ચ અધિકારી ડીએસપી સર, આઈજી સર, એમને પણ સતત હું 2-3 દિવસથી કોન્ટેક્ટમાં છું, પણ ડીએસપી સર એવું બોલી રહ્યા છે કે પાદરાના પીઆઈ કરે, પીઆઈ સર કરે એ ઠીક, પણ પીઆઈ
પીઆઈ સાહેબ ફરિયાદ કરે તો ફરિયાદ લે, પણ ના આપે તો
ના પણ હા ના કરે તો ના પણ લે, પણ પીઆઈ મોટા કે ડીએસપી સર મોટા, મને તો એ જ ખબર નથી પડતી.
હોદ્દામાં એસપી સાહેબ
હા, હોદ્દામાં એસપી સર મોટા તો એમનું પીઆઈ સર સાંભળે, પણ પીઆઈ સર બી મને આ જવાબ આપે છે. અને સતત 3 દિવસથી એમને મારો નંબર પણ બ્લોક લિસ્ટમાં નાખેલો છે, મારા વકીલનો નંબર પણ બ્લોક લિસ્ટમાં નાખેલો છે ડીએસપી સરે.
કોણ?
સતત મારે 2 દિવસથી આઈજી સર જોડે મેસેજ થ્રુ કોન્ટેક્ટ થાય છે, એમના પીઆઈ સાથે પણ વાત થઈ છે અને એમના પીઆઈ જોડે આજે વાત થયા મુજબ કાલે આઈજી સરે પીઆઈ અને ડીએસપી સર, પાદરાના પીઆઈ અને ડીએસપી સરને સૂચના પણ આપી દીધી છે કે તમે આની ફરિયાદ લઈ લો. તો પણ મેં આજે ડીએસપી સરના પીઆઈને કોલ કર્યો, પીએને, તો પણ ત્યાંથી મને એવો જવાબ મળ્યો કે પહેલાં ઇન્વેસ્ટિગેશન થશે ત્યાર પછી જ ફરિયાદ નોંધાશે. તો આ અયોગ્ય છે. અને ઉપરથી મને રાજકીય અને સોશિયલ મીડિયા દ્વારા મને દબાણ આવી રહ્યું છે કે તમે સમાધાન કરી દો. તો હું સમાધાન કેમ કરું? મારી સાથે જે ઘટના બની છે,
કેવા લોકો તમને દબાણ કરે છે સમાધાન માટે?
સમાધાન માટે એટલું જ કહેવામાં આવે છે કે તમને 2 ચેક આપી દઈશું અને અહીંયા તમારે બધું પતી જશે.
કેવા લોકો કરે છે દબાણ?
રાજકીય લોકો, અને મારે એમનું નામ નથી લેવું કે મારા મિત્ર જ થાય છે, પણ જરૂર પડશે તો હું નામ જાહેર કરીશ.
એટલે
મને સતત મને પણ દબાણ આવે છે અને મારા ફેમિલીમાં મારા ફાધરને પણ દબાણ આવે છે કે તમે સમાધાન કરી લો, તો હું કેમ સમાધાન કરું, મને એ ખબર નથી પડતી.
મિત્રો ચોક્કસથી રાજકીય રીતે વિરાજને દબાણ આપવામાં આવી રહ્યું છે. પાદરાના વિરાજ પાસેથી અમે એક રેકોર્ડિંગ પણ સાંભળ્યું છે કે જેમાં પાદરાના સારા એવા રાજકીય વ્યક્તિ તેઓને કહી રહ્યા છે કે તારા બંને ચેક હું અપાવી દઉં છું અને આ બાબત માટે મને પહેલાં મળવું જોઈતું હતું, મારી ઓફિસે આવી જાઓ, આ વિષયને હું ક્લોઝ કરાવી દઉં છું, સમાધાન કરી દઉં. આડકતરી રીતે સમાધાનની વાત છે કે સીધે સીધું સમાધાન કરો?
સીધે સીધું સમાધાન, સીધે સીધું સમાધાન.
સીધે સીધું સમાધાન
પણ સમાધાન કેમ કરવાનું? મારી સાથે જે ઘટના બની છે એનું સમાધાન
એટલે તમે અપહરણ ભૂલી જાઓ, લૂંટ ભૂલી જાઓ, માર ખાધો એ ભૂલી જાઓ,
બધું. અને બીજી વસ્તુ કે ઘરે મને જ્યારે અપહરણ કર્યો એ પહેલાં પણ ઘરે 8:30 વાગ્યા સુધીની આજુબાજુ 8 તારીખે ઘરે એ લોકો ચારે ચાર આરોપી આવ્યા હતા અને સમીર શાહ એમને મારા ફાધરની પણ ફેટ પકડી છે. આમાં મારા ફાધરનો શું ગુનો છે?
તમારા પપ્પાની પણ ફેટ.
મારા પપ્પાની ફેટ પકડી છે, જેમ તેમ ગાળો પણ બોલ્યા છે.
પોલીસ સ્ટેશન આવીને કંઈ કીધું એ લોકો?
ના, પોલીસ સ્ટેશન આવીને કશું નથી કીધું. અને એમને જેમ તેમ ગાળો પણ બોલ્યા પપ્પાને, અને એવું પણ ત્યાં આગળ ઘરે બેસીને એવું પણ બોલતા હતા કે હું ઉચ્ચ અધિકારીઓ સાથે વાત કરું તમારી, એવી રીતે પ્રેશર આપતા હતા પપ્પાને, ધાક ધમકી આપતા હતા.
એટલે ધાક ધમકી આવી. પોલીસ સ્ટેશનમાં એ કંઈ બોલ્યા હતા?
ના, પોલીસ સ્ટેશનમાં કશું નહોતા બોલ્યા.
એટલે ચોક્કસની વાત છે કે વિરાજની ફરિયાદ હાલ લેવાવી જોઈએ, પરંતુ કેટલા દિવસ હવે
સતત હું 5 દિવસથી પોલીસ સ્ટેશનમાં જઉં છું, આમ તેમ દોડાદોડી કરું છું અને મારા વકીલ દીપકભાઈ પ્રજાપતિનો બહુ જ સપોર્ટ છે મને, અને એ મને જે માર્ગે દોરવે છે એ માર્ગે હું જઉં છું ચોક્કસથી કાયદાકીય સલાહ માટે.
કાયદાકીય સલાહ લો.
અને જો મારી ફરિયાદ હજુ પણ નહીં લેવાય તો હું ગૃહમંત્રી શ્રી માનનીય શ્રી મુખ્યમંત્રીને પણ હું પૂરતા પુરાવા સાથે હું ત્યાં જઈશ.
મિત્રો, બાબત એવી છે, આ તો અધિકારીશ્રીઓને પણ મારી એક લાગણી વ્યક્ત કરું છું કે એક બુટલેગર કોઈ પત્રકાર ઉપર આક્ષેપ કરે, એવા પત્રકાર ઉપર કે જેને પોતાના ભૂતકાળમાં 5000થી વધારે બાળકોને ચોપડા વિતરણ કર્યું હોય તદ્દન મફત, એવા પત્રકારને કે જેને 4 બાળકોને દત્તક લીધા હોય ભણવામાં, એવા પત્રકાર જે હંમેશા પ્રજાહિતના જ કાર્યો કરતા હોય, કદાચ એનું FB ID જોઈ લ્યો અને એનું પ્રોફાઇલ ચેક કરો તો તમને ખબર પડે કે પત્રકારત્વ કરતાં સમાજ સેવાનું કામ વધારે કર્યું હોય, અને એના પર કોઈ ગમે તેવો વ્યક્તિ જઈને એવી ફરિયાદ લખાવી દે કે ભાઈ આને મારી જોડે પૈસા માગ્યા, આને મને માર્યો, અને આ કર્યું તે કર્યું, તો તાત્કાલિક તપાસ વગર ફરિયાદ લેવાઈ જાય છે. આ વ્યક્તિ છેલ્લા 5, 7, 10 દિવસથી ખુલ્લેઆમ કહે છે કે મને માર્યો છે, મારું અપહરણ કર્યું છે, મારી સાથે જે ઘટના એની સાથે જે બની આ બધું કહે છે, છતાં ફરિયાદ નથી લેવાતી. એટલે ચોક્કસની બાબત છે, પાદરા પીઆઈથી લઈ એસપી સાહેબથી લઈ આઈજી, ડીઆઈજી અનેક ઉચ્ચ અધિકારીઓ શ્રીને મેસેજ, ટેલિફોન, ઈમેલથી વાતચીત કરી ચૂક્યો છે કે સાહેબ ફરિયાદ તો દાખલ કરો, ફરિયાદ તો લો. જ્યાં સમજવાનું હોય, જ્યાં ફરિયાદ ન લેવાની હોય ત્યાં ફરિયાદ લેવાઈ જાય, અને જ્યાં ખરેખર ગુનો બન્યો છે, વિરાજના કહેવાય, વિરાજ ખરેખર ગુનો બન્યો છે ને, તમારી તો કોઈ ભૂલ નથી ને?
ખરેખર બન્યો છે. ના ના, મારી કોઈ, જો મેં ફરિયાદ એકવાર દાખલ કરી લો તમે, જો મેં ગુનામાં હોય તો તમે મારા વિરુદ્ધ કાર્યવાહી કરજો. હું પૂરતા પુરાવા સાથે હું તમને ચોક્કસપણે કહી શકીશ કે
તમારી પાસે સીસીટીવી લઈને બધા પુરાવા છે.
બધા જ પુરાવા છે.
એટલે ચોક્કસથી મિત્રો વિરાજ પાસે પૂરતા પુરાવા છે. વિરાજને લૂંટ, અપહરણ અને કહી શકાય બીજો શું ગુનો થયો? લૂંટ, અપહરણ અને લૂંટ, અપહરણ અને મારામારી જેવા બનાવ તેઓ સાથે બન્યા છે ને તેની ફરિયાદ આપવી છે.
મારામારી.
પરંતુ ક્યાંક ને ક્યાંક છેલ્લા ઘણા સમયથી પાદરા પોલીસ સ્ટેશનમાં લૂંટ, અપહરણ જેવી ફરિયાદ દાખલ ન થતી હોવાના આક્ષેપને લઈને વિરાજ વારંવાર હાલ એ અનેક લોકોના સંપર્ક કરી રહ્યો છે અને જેમાં મેં કહ્યું એમ મરતા મરી જઈશ, પણ જનતા હિતનું કામ તો કરવા પડશે. મિત્રો, ન કરવાનું કામ થઈ રહ્યું છે અને કરવાનું કામ નથી થઈ રહ્યું. ચોક્કસથી વિરાજના આક્ષેપ છે, વિરાજની ફરિયાદ દાખલ થવી જોઈએ. ત્યારે કહી શકાય કે વિરાજ જે પણ આક્ષેપો કરી રહ્યા છે કે સિરાજ શાહ, શું નામ આરોપી જે પણ વ્યક્તિ સામે, સમીર શાહ અને તેમના
સમીર શાહ, કૌમિલ શાહ અને એમના બે મિત્ર.
એમની સાથે જે પણ લોકો હતા તેમના વિરુદ્ધમાં જે ફરિયાદ નોંધવાની જે બાબત છે, ત્યારે આજે પણ આપણે એવી આશા રાખીએ છીએ. વડોદરા જિલ્લાના એસપી રોહન આનંદ સાહેબ પર મને પૂરેપૂરો વિશ્વાસ છે. હું એમને ખૂબ નજીકથી ઓળખું છું અને રોહન આનંદ સાહેબ હંમેશા તટસ્થ રહ્યા છે, લોકોના હિતમાં પણ તેઓએ કામ કર્યું છે. અને હું એવું નથી માનતો કે માનનીય એસપી સાહેબ ક્યાંય કોઈ પણ જગ્યાએ રાજકીય દબાણમાં આવે. માટે એસપી સાહેબને પણ વિનંતી છે કે જો વિરાજ સાચો હોય અને તેની ફરિયાદ લેવાઈ જાય તો કાયદાકીય પણ તેને ઘણો લાભ થઈ શકે ને એની ફરિયાદ લેવાવી જોઈએ. અને કદાચ ખોટો હોય તો કાયદો કાયદાનું કામ કરશે જ. માટે એસપી સાહેબને પણ વિનંતી છે કે તેની ફરિયાદ લેવામાં આવે. આઈજી, ડીઆઈજી સાહેબ સુધી પણ તેઓએ ફરિયાદ કરી છે. વિરાજ, શું કોઈ પ્લાનિંગ છે આગળ ફરિયાદ ન દાખલ થાય તો શું કરવાનું?
આ મારી ફરિયાદ નહીં દાખલ થાય તો હું હજુ પણ એનાથી આગળ જઈશ.
કેટલા અધિકારીઓને તમે રજૂઆત કરી ચૂક્યા છો?
અત્યારે અહીંયા પાદરા પોલીસ સ્ટેશનમાં પીઆઈ સરને, પીએસઆઈ સરને, ત્યાં આગળ બરોડામાં ડીએસપી સરને, આઈજી સરને અને ડીઆઈજી સરને મેલના માધ્યમથી ફરિયાદ રજૂ કરેલી છે કે મારી આ રીત.
હમ હમ બરોબર. મેસેજ આવેલા છે, રિપ્લાય આવ્યા છે?
હા, આઈજી સરનો મેસેજનો રિપ્લાય સતત આવે છે, સતત મારા કોન્ટેક્ટમાં પણ છે. એ મેસેજ થ્રુ મારી સાથે વાત કરે છે. એમના પીએ એ પણ મારી સાથે સતત કોન્ટેક્ટમાં છે.
અચ્છા, રાજકીય અને સામાજિક ભલામણ આવે છે એનું શું?
ભલામણ આવે છે કે
દબાણ છે કે ભલામણ છે?
એક રાજકીય ભલામણ છે, બીજા બધા દબાણો પણ છે.
ચોક્કસથી જો ખોટા ન હોઈએ તો દબાણ કરવાની પણ જરૂર નથી ને ભલામણ કરવાની પણ જરૂર નથી. પ્રજા સાથે રહેનાર વ્યક્તિ, પ્રજાનું સારું વિચારનાર વ્યક્તિ ઉપર વારંવાર ફરિયાદ કરવાની, એને હેરાન પરેશાન કરવાનો, અને જે વ્યક્તિઓ અપહરણ કરે છે, જે લૂંટ કરે છે, જે સામાન્ય લોકોને પરેશાન કરે છે, એવા વ્યક્તિ અને છાવરવાનું કામ ન કરવું જોઈએ. ફોન કરનાર પણ મારા અંગત મિત્ર છે, એમને પણ હું એમનું નામ પણ હું લેવા નથી માંગતો. જો કે વિરાજે કહ્યું છે કે મારી ફરિયાદ દાખલ નહીં થાય તો આપણે એમનું પણ નામ આપવું છે, એમની સાથે વાત થયેલ રેકોર્ડિંગ પુરાવા પણ પ્રજા સમક્ષ મૂકવા છે. પરંતુ લાગણી અને માંગણી એવી છે કે તાત્કાલિક બને તેટલું વહેલું વિરાજની જો ફરિયાદ લેવાઈ જાય અને એના પછી જે આગળ કાર્યવાહી પોલીસે કરવાની હોય, યોગ્ય તપાસ કરે, યોગ્ય કાર્યવાહી કરે, આવી વિરાજની ભલામણ હોય ત્યારે સામાજિક અને રાજકીય આગેવાનોને પણ કહેવા માંગુ છું કે જ્યાં ગુનો થયો હોય ત્યાં ફરિયાદ દાખલ થવી જ જોઈએ, જ્યાં કોઈ ગુનો નથી થયો ત્યાં ખોટી ફરિયાદો ન થવી જોઈએ. માટે ચોક્કસની વાત છે કે જે પણ વિરાજના આક્ષેપો છે એ પ્રમાણે હાલ લગભગ ઘણા દિવસોથી ફરિયાદ દાખલ નથી થતી, પરંતુ આગામી સમય બતાવશે કે વિરાજની ફરિયાદ દાખલ થાય છે કે કેમ, અને આગળના કોઈ પણ પ્રકારના વિરાજની સાથે થતા જે બનાવ છે તેમાં રાજકીય અને સામાજિક કોણ કોણ દબાણ કે ભલામણ કરી રહ્યું છે તે પણ BN news Gujarati ટૂંક સમયમાં બતાવશે.